તમારું મારા નવા બ્લોગમાં તો બધાને જય શ્રી રામ એન્ડ ગુડ મોર્નિંગ. તો મિત્રો, બધાને happy Uttarayan and Makar Sankranti, happy year. તો મિત્રો, આપણે સવારના 8 વાગ્યાના જાગી ગયા છીએ. જો પતંગની દોરી તૈયાર છે. હાલો, હું મારી પતંગ દેખાડું તમને. આ 10 પંજા છે મિત્રો, હજી પંજા ઘણા બધા લાવવાના છે મિત્રો. તો હાલો, હવે હું ચા પી લઉં, પછી આપણે ધાબા પર છે ને પતંગ ચગાવ જઈ પતંગ. તો હાલો, ધાબે જઈને મળું. ધાબા પર આવી ગયો છું મારા. આ જો પતંગ ફિરકી આપણો ભાઈબંધ ચગાવે છે, હવે હું ચગાવું. મિત્રો, ફાઇનલી પતંગ ચગી ગઈ છે. આપણે એક બે પેચ કાપવાની તૈયારીમાં છે. તો મિત્રો, જો મસ્ત મસ્તની પતંગ ચગે છે. આપણે આવી ગયા છીએ પતંગ ચગા, પણ આપણે કન્ના બાંધી છીએ. મસ્તની પતંગ ચગે છે મિત્રો. હાલો, કન્ના બાંધી લો ને પછી જો આ કપાય છે તો બધા લૂંટવા જાય છે. જો સારો, પછી મળું. હા હા મિત્રો, બહુ ખૂબ જ મજા આવે છે મિત્રો પતંગ ચગાવવાની. આમ જો બધા ભાર ભાર દોરી પર પતંગે આવે છે. એવું છે, ધાબા પર મસ્તીનો તૈયાર થઈ ગયો છું અને હવે પતંગ ચગાવવાની છે પાછી. આ જો પતંગ હજી બધા અત્યારે હવે 12 વાગી ગયા છે એટલે બધા કદાચ ઘરે ગયા હોય જમવા માટે. હાલો, પતંગ ચગાવી લો, પછી તમને મળું. મિત્રો, હું મારા મિત્રના ધાબે આવી ગયો છું ને આપણે જો સામે ડીજે છે અને હવે પાછા પતંગના 4-5 પેચ કાપીને હવે પાછી એક પતંગને નવી દોરીથી આપણે ચગાવી નાખીએ. આ છે મિત્રો અમારા સુરતની ઉત્તરાયણ.
હવે પતંગ આવે તો હું ચગાવ્યો.
આપણે આવી ગયા છીએ ઘરે જમવા માટે. તો જમીને પાછા આપણે જઈએ પતંગ ચગાવવા માટે. તો ચાલો, પછી જમીને છે ને થોડા કન્ના બાંધવાના છે પતંગ. તો કન્ના બાંધીને આપણે પાછા ધાબા પર ચડી જઈએ પતંગ ચગાવવા. તો મિત્રો, આપણે મસ્તીના બધા પતંગના કન્ના બાંધી લીધા છે. બે પતંગના બાકી છે. આ બાજુ બંધાઈ ગયા, આ બાજુ બંધાઈ ગયા. બે પતંગના કન્ના બાંધી છે. પછી આપણે પતંગ ચગાવવા જાવી ધાબા પર. તો ચાલો, ઘડીક રહીને મળું. તૈયાર છે. તો હવે આપણે જઈએ ધાબા પર પતંગ ચગાવવા માટે. ધાબા પર આવી છે ને પતંગ ચગાવવાની કરવાની છે તૈયારી. તો હાલો, પતંગ ચગાવવા નાખો હવે. જો મિત્રો, મોટી પૂંછડી વાળો પતંગ ચગાવે છે ને, બાકી જોરદાર. આ સુરતની ઉત્તરાયણ છે મિત્રો. મિત્રો, હવે એક છેલ્લી પતંગ પડી છે એટલે પતંગ તો ઘણી છે પણ ઘરે પડી છે, હવે ઘરે કોણ લેવા જાય? તો હું પતંગ લૂંટું છું. ઘણી બધી પતંગ છે અહીંયા બાજુ. મસ્ત મસ્ત પતંગો ચગે છે, ટોપ ક્લાસ.
હવે કોરોનામાં એમ કહું છું, આપણે એમ કહું છું, એ વખતે અહીંયા બધા વીઆઈ ગયા હતા. અહીંયા દેવા પડશે મેન્ટેનન્સ આવ્યું એના.
અને આપણે લીધા હતા ને અમુક એમ.
મિત્રો, તમે ખાલી જોવો તો ખરી કેટલી બધી મસ્ત મસ્ત પતંગો ચગે છે. મોજ પડી જાય એવી પતંગો ચગે છે મિત્રો. ફર્સ્ટ ક્લાસ છે. સામે જો ગીત વગાડે છે, મસ્તીની પતંગો ચગાવે છે. આ કેટલો મોટો પતંગ છે, મેં પકડ્યો બહાર દોરી પર મિત્રો. હમણાં હવે ચગાવીશ આ પતંગ. મિત્રો, મોટો જબરો પતંગ ચગાવે છે, ટોપ ક્લાસ. 6 વાગી ગયા છે અને જો કેટલા પતંગ હજી પણ. હમણાં તો અહીંયા ફટાકડા ફૂટશે મિત્રો. તો મિત્રો, મેં બીજો મોટો મસ્તીનો પતંગ પકડ્યો, જો મોટો ફાફડો. તો મિત્રો, આજે તો ફૂલ મજા આવી ગઈ છે. જો હજી પતંગ ચગે છે, ધોમ પતંગ ચગે છે મિત્રો. આજની ઉત્તરાયણ આવી છે તો કાલની ઉત્તરાયણ કેવી મજા આવી જાય એવી. અહીં તો મોટા મોટા ફાફડા પતંગ ચગે છે. ફટાકડા ફૂટવાના ચાલુ થઈ ગયા અહીંયા. હવે ફટાકડાના બબાટી બોલાવી દે મિત્રો. ફટાકડા ફોડવાના ચાલુ થઈ ગયા છે. જો બધા ફટાકડા ફૂટશે હવે. આમ જો મિત્રો, વાતાવરણ જો એક નંબર વાતાવરણ થઈ ગયું છે. હા, આમ જો મિત્રો, ફટાકડા ફટાકડા.
આવા કાંઈ ન પૂછ્યો. અને આ લોકો તો કઈ ઈ તો ઓલા દુકાન વાળાના પતરા
આ મિત્રો જો તમે ખાલી ફટાકડાની બહાટી બોલાવે છે અહીંયા.
આ અંધારું થઈ ગયું છે ને ફટાકડા બટાકડા બધું ફૂટે છે. એકદમ અંધારું થઈ ગયું, 7 વાગી ગયા છે. મિત્રો, અહીંયા આપણે હળગાવી દીધું છે.
હોળી નથી કઈ.
મિત્રો, બધો કચરો તો અહીંયા હળગાવી નાખ્યો છે,
તમે સારું જે કરો છો ને તમે.
તાપણું જેવા કરી નાખ્યું છે મિત્રો. મિત્રો, અહીંયા ફટાકડાની બાટી બોલાવે છે. એકદમ રાત પડી ગઈ છે, બધી કોઈ પતંગ ચગતી નથી, પણ લાઇટિંગ થાય છે, ફટાકડા બહુ ફૂટે છે અહીંયા. તો મિત્રો, એવું લાગે ઉત્તરાયણની દિવાળી આવી ગઈ. છું અને આજનું ઉત્તરાયણ એકદમ ફર્સ્ટ ક્લાસ ગઈ અને હવે કાલે હું તમને વાસી ઉત્તરાયણમાં મળું. તો આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ ને શેર કરવાનું ભૂલતા નહીં. મળું બીજા બ્લોગમાં. જય શ્રી રામ એન્ડ બાય બાય.